મહેસાણામાં મોડી રાત્રે કોઈ કારણસર થયેલા ઝઘડામાં મોટી બબાલ મહેસાણાના કસબા વિસ્તારમાં યુવક ઉપર હુમલો હિન્દુ સંગઠન સાથે જોડાયેલા ધાર્મિક શ્રીમાળી નામના યુવક ઉપર હુમલો કરવાની ઘટના સામે આવી છે વિધર્મી યુવકોએ હુમલો કરતાં હોબાળો મચ્યો મોટી સંખ્યામાં રાત્રિ દરમિયાન હિન્દુ સંગઠનના લોકોએ પોલીસ સ્ટેશન ધસી આવી ત્વરિત કાર્યવાહીની માંગ કરી ઇજાગ્રસ્ત યુવક ધાર્મિકને રાત્રે મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવે તો એ ડિવિઝન પોલીસે મારામારીમાં સંડોવાયેલાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી જ સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ સાથે આજે બજરંગ દરના સંયોજક એવા અમારા ભાઈ મેહેરિયા જેઓ કસ્બા વિસ્તારમાં એમનું રહેણાંક છે અને ત્યાં આગળથી એ વારંવાર આવતા જતા આ લોકો એમના ઉપર ભાન રાખી અને વારંવાર એમને પ્રતાડિત કરવાનું અને માર મારવાની એમની ખુલ્લી ધમકી વારંવાર મળતી હતી પણ આજે એ લોકોએ એ જે વાત કરતા એ પ્રમાણે આજે પ્રૂફ કરી અને આજે હિન્દુ સમાજના લોકોને વારંવાર ટાર્ગેટ કરે હવે એ જગ્યા ઉપર જ આજે આ ત્રીજો કિસ્સો બનેલો છે તો આજે ભજરંગ ધનના સંયોજક કે ઘણી વખત આપણે જોયું છે કે હિન્દુ સમાજના લોકો કે નાની મોટી સમસ્યામાં એ લોકો બહાર ઊભીને નથી આવતા હોતા પણ આજે બજરંગ સંયોજક ઉપર જો આ લોકોએ હાથ ઉપાડ્યો ખાલી નોયલો એક નાની વાતમાં ખાલી ત્યાંથી નીકળતા હતા અને આ લોકોએ ખાલી ટાર્ગેટ કરી સામાન્ય એક એની ક્લચ ગાડીની બ્રેકની ક્લચ અડી ગઈ અને એને ટાર્ગેટ કરી એના માથામાં અને એકદમ એટલો બધો બોથડ પદાર્થથી એનો મારવામાં આવ્યો અને અત્યારે સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરેલા છે અત્યારે એમના બોલવાની હાલત નથી બહુ ગંભીર અવસ્થામાં છે તો આ દરેક બધા જ હિન્દુ સમાજના બધા જ સંગઠનોમાંથી અહીંયા જોડાયા છે અને આજે રાત્રે અમે લોકો અત્યારે સમથિંગ સાડા બાર થયા છે તો એ લોકોને અરેસ્ટ કરવામાં આવે એના માટે અમે એ ડિવિઝનમાં અહીંયા આવ્યા છે પીઆઈ સાહેબ અત્યારે હાજર નથી પરંતુ પીઆઈ સાહેબ એમની જગ્યાએ પીઆઈ સાહેબ ગઢવી સાહેબ અત્યારે ચાર્જ ઉપર છે એમને અમને બોહેધરી આપી કે અમે દોઢથી બે કલાકમાં એ લોકોને અમે અરેસ્ટ કરી અહીંયા લાવશું અને અમને તમને અત્યારે થોડો ટાઈમ આપો તો આપણે અહીંયા બધા સંગઠનના લોકો અહીંયા જોડાયેલા છીએ અને અહીંયા ઊભા રહેવાના છીએ કે જ્યાં સુધી એ લોકોને ન લાવે ત્યાં સુધી અમે અહીંયા ઊભા રહેશું અને સાથે સાથે કદાચ જો કાલે સવારે કંઈ પ્રોબ્લેમ કંઈ જો ધાર્મિકભાઈને કંઈ પણ થોડું ઘણું જણાય છે તો આનાથી અતિ ઉગ્રથી ઉગ્ર વધુમાં વધુ બધા જ હિન્દુ સમાજના સંગઠનો અને હિન્દુ ભાઈઓ દ્વારા બહુ ઉગ્ર આંદોલન કરી અને આ લોકોને બહુ જબરજસ્ત માઠો જવાબ આપવામાં આવશે પરંતુ અને સાથે સાથે આ લોકો ખરેખર હિન્દુઓને જ પ્રતાડિત કરી રહ્યા છે આપણે જોવા જઈએ તો હમણાં રાધનપુરમાં એક કિસ્સો બન્યો ઠાકોર સમાજના વ્યક્તિને ટાર્ગેટ કરી અને ત્યાં પણ આ લોકોએ આ વસ્તુ એમના ઉપર હુમલો કર્યો અહીંયા આપણા વડનગર આ રે વડનગર સાઈડ આપણા દલિત સમાજના એક દીકરાને પણ એ લોકોએ ટાર્ગેટ કરી અને આ લોકો માર માર્યું છે તો આવું વારંવાર આ લોકો શીખી ગયા છે એમને સબક આપણે બધા હિન્દુ સમાજના બધા સંગઠનો સાથે મળી અને આ લોકોને અમે સો ટકા સબક શીખવાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ પ્રયાસ સાથે સાથે સો ટકાનું રિઝલ્ટ પણ અમે લોકો લાવશું જય શ્રી રામ જય જય શ્રી